કરીને જો ચાલશે તો એ ભાજપના એ નેતાઓને જનતા એની સોસાયટીઓમાં ઘૂસવા નહીં દે અને દોડી દોડીને મારવામાં આવશે, એ પણ ધ્યાન રાખજો. આ પ્રજા છે, જનતા છે, જે પ્રજા રોષે ભરાણી છે. ખૂબ તમે પ્રજાને લૂંટ્યા છે.
ગુજરાતમાં હવે સ્માર્ટ મીટરને લઈને વિરોધની શરૂઆત થઈ ચૂકી છે. vadodra હોય, surat હોય, surendra nagar હોય, ત્યાંના લોકો દ્વારા જેવી રીતે રાજ્ય સરકાર દ્વારા પાયલેટ પ્રોજેક્ટ અંતર્ગત જે smart meter લગાવવામાં આવી રહ્યા છે તેને લઈને તેમના દ્વારા આરોપો કરવામાં આવી રહ્યા છે અને આને જ લઈને આમ આદમી પાર્ટી પણ હવે જનતાની બહાર આવી છે. જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi દ્વારા જન આંદોલન કરવાની ચીમકી આપી દેવામાં આવી છે અને સરકારને કહ્યું છે કે જો smart meter લગાવશે તો તેમના smart meter તેઓ જઈને હટાવી દેશે. સમગ્ર ગુજરાતભરમાં તેઓ અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં smart meter લાગી રહ્યા છે ત્યાં આવેદનપત્ર પાઠવશે. સાથે જ તેમણે કહ્યું છે કે જો વિરોધ છતાં પણ smart meter લગાવશે સરકાર તો તેના કનેક્શન આમ આદમી પાર્ટીના લોકો જ કાપી નાખશે. શું કહી રહ્યા છે ishudan gadhvi તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાત સરકાર દ્વારા એક નવું ગતકડું લાવવામાં આવ્યું છે સ્માર્ટ મીટરના નામે, જેમાં ઠેર ઠેર હવે વિરોધની શરૂઆત પણ થતી દેખાઈ રહી છે. વાત કરીએ તો કેન્દ્ર સરકારની આ યોજના છે smart meter એ પાયલેટ પ્રોજેક્ટ અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આ યોજના અમલમાં મૂકવાની વાત કરવામાં આવી છે. આને જ લઈને surendra nagar હોય, surat હોય, vadodra હોય, ત્યાં કેટલાક જગ્યાઓ પર smart meter લગાવવાની શરૂઆત પણ જે વીજ કંપનીઓ છે તેમના દ્વારા કરી દેવામાં આવી છે. પરંતુ આને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે આમાં પહેલાં રિચાર્જ કરાવવું પડે છે અને રિચાર્જ છે જેમ પહેલાં તેઓ બિલ ભરતા હતા તે મહિના સુધી 2000 3000 બિલમાં તેમનું ચાલી જતું હતું, પરંતુ આ રિચાર્જ 15 દિવસમાં જ સમાપ્ત થઈ જાય છે. તેના કારણે તેમને મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. તેને જ લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhviએ સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવવાની વાત કરી છે અને જન આંદોલનની પણ વાત કહી છે. પહેલાં તો તેમણે શું મહત્વના મુદ્દાઓ કહ્યા છે તે સાંભળી લો.
આજે જે ડર હતો કે ગુજરાતની જનતાને ચૂંટણી પછી લૂંટવાનો એક ભાજપે પ્રી પ્લાન કર્યો હતો, એ થવા જઈ રહ્યો છે. બીજા રાજ્યોમાં એટલે કે દિલ્હીમાં જો 200 યુનિટ વીજળી ફ્રી મળતી હોય, પંજાબમાં 2 મહિનાની 600 યુનિટ વીજળી ફ્રી મળતી હોય, એટલે કે મહિનાની 300 યુનિટ વીજળી ફ્રી મળતી હોય અને વીજળી આપી શકાય છે ફ્રી, ત્યારે ગુજરાતમાં છેલ્લા 29 વર્ષથી જે પ્રજા ભાજપને 156 સુધી સીટો આપી છે, એ ભાજપે સિસ્ટેમેટિકલી સ્માર્ટ મીટરના નામે ગુજરાતના હવે એ શહેરી નાગરિકોને પણ લૂંટવાની પ્રી પ્લાન આખું ઘડી કાઢ્યું છે. એમણે એક smart meter national programme અંતર્ગત, SMNP programme અંતર્ગત આખા દેશમાં smart meter લગાડવાનું પ્લાન ભાજપે ખાસ નરેન્દ્ર મોદીજીએ આ કર્યો છે. અને એમાં ગુજરાતમાં પણ 165 જેટલા 1.65 કરોડ ગ્રાહકો કે જે અત્યારે મીટરો ધરાવે છે, એમને મીટરો પણ બદલીને smart meter કરવાનું એક પ્લાન કરવામાં આવ્યું છે. આમાં ત્રણ વસ્તુઓ સાફ છે. પહેલાં, સ્માર્ટ મીટરમાં એડવાન્સ તમે પ્રીપેડ પ્લાન ભરો, રૂપિયા ભરો, પછી જ તમને વીજળી વાપરવા મળશે. એટલે કે રિચાર્જ હશે એટલું વીજળી મળશે, પછી બંધ થઈ જશે. એટલે 1 કરોડ અને 65 લાખ નાગરિકો એડવાન્સ રૂપિયા ભરશે તો એ 500-700 કરોડ રૂપિયા એ કોને વાપરવા મળશે? પહેલી વસ્તુ તો એ. બીજું કે સ્માર્ટ મીટરમાં એટલા બધા ધાંધિયા છે કે આજે જ મને સમાચાર મળ્યા કે vadodra માં 9 લાખ રૂપિયાનો બિલ આવવાનું શરૂ થઈ ગયું. smart meter એક લૂંટ મીટર છે. ગુજરાતમાં સ્માર્ટ મીટરના નામે ભાજપે આખું પ્લાનિંગ કર્યું છે કે કઈ રીતે અબજો ખરબો રૂપિયા નાગરિકોના ખિસ્સામાંથી સેરવી લેવામાં આવે. 2022માં આમ આદમી પાર્ટીએ 300 યુનિટ વીજળી ફ્રી આપવાની જાહેરાત કરી હતી. આજ ભાજપવાળા એને રેવડી કહેતા હતા કે અમારે રેવડી નથી જોતી, અમને મફતનું ન જોઈએ, અમે વીજળી અમારી રીતે કરી લેશું. પછી આશ્ચર્ય થશે, ડિસેમ્બર 2022માં ચૂંટણી પૂરી થઈ, ભાજપ સરકાર 156એ જીતી અને જાન્યુઆરીમાં વીજળીના ભાવો છે એ ભાજપે વધારી દીધા અને એટલા વધાર્યા કે વર્ષે 7,000 કરોડ રૂપિયા વધારાના એ શેરવી લીધા. હવે સ્માર્ટ મીટરના નામે લોકોને, આમ આદમીને, ગરીબ, વંચિત, શોષિતો જે માંડ કરીને મજૂરીઓ કરીને પોતાનું ઘર ચલાવે છે, એ લોકોને smart meter વગર હવે વીજળી નહીં મળે. એટલે આમાં એક તો એમાં smart meter એટલી ખામીવાળા છે કે વધારે કઈ રીતે બિલ શેરવી લેવાય એ પણ એક છે શંકા જે લોકો પોતે કહી રહ્યા છે. બીજું, એડવાન્સ રૂપિયા ભરો. ત્રીજું, પૂરું થાય એટલે બંધ થઈ જાય. અને ચોથું, આમાં તો 2 મહિના 15 દિવસ 15-20 દિવસ આપણે બિલ ન ભરીએ, ક્યાંક ઉછીના ઉધારા કરીને પણ એ કરી શકાય. આમાં એ કોઈ જ ઓપ્શન નહીં. તમારે ચાલતું હોય, બાળક સૂતું હોય પંખા નીચે, સ્માર્ટ મીટરમાં પ્રીપેડ પૂરું થયું રિચાર્જ એટલે બંધ થઈ ગયું. અને સૌથી મોટી વાત તો એ છે કે ડબલ ત્રંબલ બિલ આવે છે. જેનો બિલ 1500થી 1800 આવવા પાત્ર છે, એનો બિલ 3-3 4-4 હજાર રૂપિયા આવે છે.
આ કઈ રીતે શક્ય બને? અને અધિકારીઓ મને લાગે છે કે જે એક્સપર્ટ છે, જેણે આ સ્માર્ટ મીટરો વેચ્યા છે, પધરાવ્યા છે નરેન્દ્રભાઈને, અને નરેન્દ્રભાઈ આખી યોજના કરી છે, એની પાછળ માત્ર ને માત્ર એ જ કારણ છે કે કઈ રીતે તમારા ખિસ્સામાંથી એડવાન્સમાં ખિસ્સા ખંખેરી શકાય વીજળીના માન. હવે ખબર છે કે વીજળી વગર તો કોઈ નથી રહી શકતું. અહીંયા પણ માન લો કે એસી કે પંખા વગર આપણે થોડી વાર પણ બેસી નથી શકતા. એટલે સ્થિતિ જીવન જરૂરિયાત બની છે. ત્યારે આ ભાજપે આ મોટું એક ષડયંત્ર કર્યું છે. આમ આદમી પાર્ટી આ સ્માર્ટ મીટરોનો વિરોધ કરી રહી છે. એટલું જ નહીં, અમારા vadodra માં, suratમાં, સુરેન્દ્રનગરમાં આમ આદમી પાર્ટીએ વિરોધ નોંધાવ્યો છે લોકો સાથે. suratમાં અમે નુક્કડ સભાઓ પણ ચાલુ કરી છે. આવતીકાલે સ્માર્ટ મીટરોને લઈને આમ આદમી પાર્ટીએ તમામ જિલ્લા સ્તરોએ આવેદનપત્રો આપશે કે સ્માર્ટ મીટરનો તૂત ભાજપ રહેવા દે અને 300 યુનિટ વીજળી જેમ દિલ્હી અને પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર આપે છે એવી રીતે ફ્રી સરકાર અહીંયા આપે અમને વીજળી. અને આ જો નહીં કરે, સ્માર્ટ મીટરો ફરીથી પણ જો ભાજપ ચાલુ રાખશે તો અમે આગામી સમયમાં જન આંદોલન કરીશું, રસ્તા ઉપર ઉતરીશું, મીટર બોયકટનું આંદોલન પણ કરીશું, મીટરો લગાડવામાં પણ નહીં દેવામાં આવે. એટલું નહીં, છેલ્લે એ પણ સ્થિતિ આવશે તો અમે કરીશું કે મીટરો કાપી નાખીશું. આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા આ લોકો સાથે, જન આંદોલન સાથે ઊભું છે, એ અમે લોકોને ખાતરી આપવા માંગીએ છીએ. બીજી વાત કે મને એવા મેસેજ મળ્યા છે કે અમારું મીટર smart meter નામે ભાજપનો IT સેલને દિલ્હીથી હવે સૂચના મળવાની છે, એની કેમ્પેન ચલાવવાના છે કે અમારું મીટર smart meter. આ લોકોને મારે કહેવું છે કે આ છેતરામણા લોકોથી, ભ્રમિત થતા લોકોથી ચેતજો. આ જ લોકો એવા હતા કે રેવડી રેવડી કરીને અમારે મફત નોચું કરીને આપણે 22માં આપણે ભૂલાવી દીધા. અને જો ભાજપનો નેતા smart meter અમારું ગર્વ કરીને જો ચાલશે તો એ ભાજપના એ નેતાઓને જનતા એની સોસાયટીઓમાં ઘૂસવા નહીં દે અને દોડી દોડીને મારવામાં આવશે, એ પણ ધ્યાન રાખજો. આ પ્રજા છે, જનતા છે, જે પ્રજા રોષે ભરાણી છે, ખૂબ તમે પ્રજાને લૂંટ્યા છે. એટલે આમ આદમી પાર્ટી આવતીકાલે આવેદન આપવામાં આવશે. એનાથી પણ જો આ smart meter બંધ નહીં થાય, મને ખબર છે નરેન્દ્રભાઈ મોદીનો આદેશ છે કે કઈ રીતે ગુજરાતની જનતાને સ્માર્ટ મીટરના નામે લૂંટવામાં આવે. હું મોદીની અંજાયેલા લોકો પણ છે એને પણ કહેવું છે કે જુઓ તમારા નરેન્દ્રભાઈ ખેડૂતોને ભાવ ન આપી શક્યા, રોજગારી ન આપી શક્યા, પેપર લીક અટકાવી ન શક્યા અને સ્માર્ટ મીટર નામે હવે તમારા ઘરેથી પણ લૂંટી લેશે. છતાંય તમે મોદી ભક્તિ કરતા હશો તો હજી પણ એ નવી સ્કીમ બીજી લાવશે.
આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે સ્માર્ટ મીટરમાં પણ હવે રિચાર્જ પ્રીપેડ કરાવવાનું રહેશે, જેના કારણે જે કોઈ પણ વ્યક્તિ હવે સ્માર્ટ મીટરનો ઉપયોગ કરશે તેની જે બેલેન્સ જેટલું હશે તેટલું જ તે ઉપયોગ કરી શકશે અને પછી વીજ કાપ આવશે. બીજી વખત વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ જેવી રીતે વીજળી છે તે મફત આપવાની વાત કરી હતી, ત્યારે આજ ભારતીય જનતા પાર્ટીએ ishudan gadhvi કહી રહ્યા છે કે તેને મફતની રેવડી ગણાવી હતી અને ત્યારબાદ જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં બની તો એ અચાનક જ તોતિંગ ભાવ વધારો છે તે વીજળીની યુનિટમાં કરી દેવામાં આવ્યા અને તેમના જે મળતિયાઓ છે તેમને ફાયદો પહોંચાડવાનું કામ કરવામાં આવ્યું. આટલેથી ન અટકતા તેમણે સ્માર્ટ મીટરનો સખત શબ્દોમાં વિરોધ કરવાની વાત કરી છે, આંદોલન કરવાની વાત કરી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં સ્માર્ટ મીટરને લઈને કયા પ્રકારની પરિસ્થિતિ ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં જોવા મળે છે. લોકો સ્માર્ટ મીટરને સ્વીકારશે કે પછી તેનો બહિષ્કાર કરશે તે તો આગામી સમયમાં ખબર પડશે, પરંતુ જેવી રીતે ishudan gadhviએ જન આંદોલનની ચીમકી આપી છે તેના કારણે હવે આગામી સમયમાં ખબર પડશે કે આમ આદમી પાર્ટી આ બાબતને લઈને કેવા મૂડમાં જોવા મળે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.